મિત્રો, એક સ્વરચિત માઇક્રોફીકશન સ્ટોરી રજૂ કરું છું, મા તે મા... તે શાળાએથી આવી. દફતર મૂકીને જવાનું તેને બહાર જવાનું મન થયું. તેણે મા પાસે જઈને કહ્યું, "મા, મા, મારે રમવા જવું છે." તેની માએ કહ્યું, "ના હોં, રમવા નથી જવું. ઘરમાં કેટલું કામ પડ્યું છે, તને દેખાતું નથી?" વળી કરડાકી કરતાં તેણે કહ્યું, "આ કપડાં કોણ વાળશે? વાસણનો આ ઢગલો દેખાય છે તને? જા, જલ્દી જલ્દી કપડાં બદલી લે ને તરત જ કામે વળગ. ખબરદાર જો બહાર જવાનું નામ લીધું છે તો." દીકરી બિચારી ખૂબ જ લાચાર હતી. દલીલો તો સગી મા સામે થાય, સાવકી મા સામે થોડી દલીલો કરી શકાય? રાતે પથારીમાં રડતો રડતો તેને માની યાદ આવી ગઈ. ખૂબ યાદ આવી. તે ખૂબ રડી, તે ખૂબ રડી, ખૂબ રડી, ખૂબ રડી. Thanks for listening, my dear friends.